ની સંકલન સમિતિની બેઠકમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મોટો ખુલાસો કર્યો છે એએમસી ની સ્કૂલની મરામત કરાઈ હતી તેના સ્થાને અત્યારે શોપિંગ સેન્ટર બની ગયું છે જો પોતાની મિલકત ન સાચવી શકતી હોય તો તમામ અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ તેવી અમિત શાહે માંગ કરી છે વાત એમ છે કે જમાલપુર વિસ્તારમાં એક સ્કૂલ પડી ગયા પછી તેની મરામત કરાઈ હતી જોકે આ સ્કૂલના વિદ્યાર્થીઓને નવી સ્કૂલમાં શિફ્ટ કરાયા હતા પરંતુ જે સ્કૂલની મરામત કરાય ત્યાં અત્યારે શોપિંગ સેન્ટર બનતા અમિત શાહ રોષે ભરાયા અને સ્કૂલ બોર્ડના શાસન અધિકારીની ધૂળ કાઢી કાઢી અને હાકી કાઢવાની પણ રજૂઆત કરી છે

હજી બીજી સ્કૂલ લેવાનો છું તંડાળા રહીને સાહેબ સ્કોપિંગ સેન્ટર બની ગયું છે ત્યાં આગળ તમારે રિપોર્ટ તો કરો તમારે ખાલી કરવા નથી જોવાનું કમિશનનું ધ્યાન તો દોડો ઘણીનું કે સાહેબ સ્કૂલમાં ઘુસી ગયા છે આખું સ્કોપિંગ સેન્ટર બની ગયું સાહેબ જમાલપુર વિસ્તારમાં મુલસુલ સાલ નંબર ત્રણ ચારમાં સારા પડી ગયા બાદ રિપેર થઈ રિપેર થયા બાદ બાળકો આવ્યા નજીકમાં નવી સ્કૂલ બની એટલે બાળકો બીજી જગ્યા ગયા આખી સ્કૂલ તોડીને એની ઉપર શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને અત્યારે મીટિંગમાં પૂછતા કે સ્કૂલ બંધ છે મેં કમિશનરને કહ્યું કે આને કાઢી મૂકવો જોઈએ કારણ કે મ્યુનિસિપલ શાળા ઉપર જો શોપિંગ સેન્ટર બની ગયું હોય અને જો શાસનાધિકારીને ખબર ના હોય લોકોની નાની નાની બાબતમાં લોકોના ઓટલા અને ગેલેરી તોડતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની મિલકત ના સાચવી શકતી હોય તે બધા અધિકારીને કાઢી મૂકવા જોઈએ